સુરતના વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીના સમરસ હોસ્ટેલમાં મોડી રાત્રે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદનો વિરોધ. નમસ્કાર, હું છું ચંદ્રિકા પુત્રી નિરાલી. વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીના સમરસ હોસ્ટેલમાં વિદ્યાર્થીઓને સ્વસ્થ અને પોષણયુક્ત આહાર ના આપવામાં આવતા હોવાના આરોપ સાથે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ એટલે કે એબીવીપીએ વિરોધ કર્યો. જમવામાં વાળ, ઈયળ, ઉંદર જેવા દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે. આ સમગ્ર વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. વિદ્યાર્થીઓને સ્વસ્થ અને પોષણયુક્ત આહાર આપવાની માંગ સાથે એબીવીપીના કાર્યકર્તાઓ ગેટ ઉપર જ સૂઈ ગયા હતા.
તમારા હકની લડાઈ છે. હકની લડાઈમાં આપણે અગર મેદાનમાં ઉતરવું પડે તો ઉતરશું, રોડ પર પણ ઉતરવું પડશે તો ઉતરશું. તમે લોકો અમારા સાથે લડશો કે નહીં? વિદ્યાર્થી પરિષદ કહે છે કે पड़ेंगे भी और जरूरत पड़ने पे हमको लड़ना पड़ेंगे तो વિદ્યાર્થી હક કે લીએ હમ લડેંગે भी. તો તમે લોકો આ બધી વાતમાં માનો છો કે નહીં? તો જેટલી જોરથી અમે લોકો તમારા સાથે, તમારા હારે અડધી રાતના ઊભા છે, એવી રીતે કરતા તમારે ડબલ પાવરમાં અમારા સાથે ઊભા રહેવાનો છે.
તો તમે સુરતની આ ઘટના વિશે શું વિચારો છો? કમેન્ટ કરીને જણાવો. અત્યાર માટે બસ આટલું જ. સમાચારને લગતી વધુ અપડેટ્સ માટે અમારી વેબસાઇટ www.gujaratplus.in પર પણ માહિતી મેળવી શકો છો. ધન્યવાદ.